જો તમે ગાઈસ કોમેન્ટ કરો, આવા હોય કે પછી આ બધા વાસણ કોણ ધોય? મેવલો ધોઈ નાખશે. હાલવાનું બાનું હોય, આવીને તો મોબાઈલ જોવાનું હોય પાછો. કા હે શું કરે, મોબાઈલ જોવે છે?
હા,
હાલવાનું બાનું હોય ખાલી કા.
અહીંયા આવીને તો મોબાઈલ જોવો જ પડે ને. હાલી હાલીને થાકી ન ગયો તો ઘડીક તો બેવું.
હેલો યુટ્યુબ ફેમિલી, તમારા બધાનું એક નવા વ્લોગમાં સ્વાગત છે ને જય માતાજીને રામ રામ બધાને. તો તમે બધા આગળનો વિડીયો જોયો છે બે ત્રણ દિવસ પહેલાં, કેમ કે અમે પ્રોગ્રામમાં ગયા હતા. કેનો પ્રોગ્રામ હતો? દાળ ખાખરાનો. મને આમ દેખાવ તો દે કેમેરામાં. દાળ ખાખરાના પ્રોગ્રામમાં ગયા હતા તો એમ બધાએ જોયું હોય છે. અને આજે જો આપણે શું કહેવાય આને, ચેવડો.
હા,
અમારી ભાષામાં તો આને ચવાણું કહેવાય, પણ આજે તમારી ભાષામાં ચેવડો કહેવાય. તો આ ચેવડાની રેસીપી એટલે કે બની ગયો છે અડધો પડધો, પછી મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો કેમ કે હું બહાર ગયો હતો.
રેસીપી. હા
બાય લાય હું બનાવડાવું, લાય લાય
હા, તમે હાલો હાલો બનાવી નાખો.
લાવ. આમ હું ગરમ લાગ્યું હોય, ગરમ છે આમાં તો.
બળી જાય,
તે પણ ગેસ તો ધીમો કર. એ લાય, આ થઈ ગયા.
કાઢી લો ને હવે. હા
હાલે કેમાં નાખો?
લા, હા લા, લાવો તમે બધું બળ.
આમાં નાખવાનું. જો હવે આપણને આવું ભાઈ ન ફાવો ભાઈ, આમાં તેલના છાંટા ઉડે. અને આ તો દેખાડ્યું તો નહીં. આ ભાઈ જો આમાં છે કે શું છે, આ દાળ છે, પછી આ શું છે, સેવ છે. સેવ લ્યો, સેવનું પડીકું તૂટી ગયું હતું, પેકિંગ ખરાબ હતું.
આમ થોડું સેવ ને તોડી હોતર નાખ્યું
બીજા ઓલા પડી ગયા કઈ ગયા. પછી જો ભાઈ આવડે છે મમરા, આ બીજો મમરા, પણ બે નથી બનાવવાના, આપણે એકના જ બનાવવાના છે. એકના બનાવવાના લાડવા, ગોલ ગોલ લાડુ.
તો એકનું શું બનાવવાનું? તમને આવડે લાડવા?
એ ઓલું તો છે ને, ઓલા પૌવા આવે ક્યાં છે આમાં?
પૌવા આમાં નાખી દીધા છે.
પૌવા ભાઈ જો તમારે ભાઈ હમણાં તમને દેખાડ્યું, મિક્સિંગ કરીને આમાં મિક્સિંગ ત્યારે દેખાડશું, અત્યારે નહીં. આમાં તળાઈ ગયા છે. લાય પકડું, લાય.
ના ના, તમારે પર તમે દગાડો મને
જો આમ જો બનાવતું નથી એટલે તો વેરે છે હેઠે.
તો એ તો ઢોળાય જ તે ને.
અને આ શિંગડા કાળા મસ્કી નાખે આમ જો ખરા.
એ તમે કરી નાખ્યા, મેં નહીં.
જો તમે ગાઈસ કોમેન્ટ કરો, આવા હોય કે પછી આનાથી સારા હોય. તો ભાઈ આવી રીતના કંઈક અમારે કંઈક ચેવડો બનાવે છે, અને જો તમને બનાવતા આવડતું હોય તો કોમેન્ટ કરો. અમારે નો સારો બને, તમારે માં ક્યારેક બનાવડાવ.
આવે છે, મેં વાસણ ધોઈ નાખ્યા.
તો તમે બધા આગળ જોયું એમ કે આવી રીતના કંઈક હતું. અને જો અમારે મમ્મી શું કરે છે બા, તમે શું કરો છો?
આ મેં બધા વાસણ ધોઉં છું, ધોઈ નાખ.
વાસણ તો હજી બધું બનાવીને પછી ધોવાના છે. જો હજી બધું બન
હવે પછી આટલા ધોઈ નાખ્યા ખાવાના, એટલે હવે કેવડો બનાવી લે એટલે એ બીજા ધોવાના વાસણ.
બીજા ધોવાના એમને તો જો થોડા ઘણા આપણે કેમ કે સાંજે જમ્યા હોય એના વાસણ તો ધોવા પડે ને, તો એ ધોઈ નાખ્યા છે.
હા, તો
અને હવે આ બધા વાસણ કોણ ધોય? મેવલો ધોઈ નાખશે.
આ એકના આ એકનો કેવડો બનાવવાનો છે ને આ એક કોથળીના લાડુ બનાવવાના છે, મમરાના લાડવા.
તો પછી સમાણો ખાવા નહીં મળે, બરોબર? મમરા લાડુ. અને આ બીજીના બીજી કોથળીના
હા, એનો કેવડો બનાવવાનો છે.
કેવડો બનાવવાનો. જો આ બીજી કોથળી છે એનો કેવડો નહીં.
હા,
મારા પપ્પા તો કંઈક લાડવાનું કહેતા હતા.
ના ના, એકના લાડુ ને એકના કેવડો.
આમ જો કેટલો તેલનો ભાવ છે, તો તેલ નાખી નાખ જ કરે ફૂલામાં જાય. જો તમે
મનીષા તળે છે બધું, હું વાસણ ધોવા જઈ હતી, મનીષા તળે છે.
શું વાત છે, નવરો નવરો એક
એ બેઠો જોવે છે, એને જ કીધું તું.
એને કીધું કેવડો બનાવો.
એના ભાગમાં એના ભાગમાં તમને કહી દો કે એના ભાગમાં વાસણ ઉટકવાનું છે, ઠામડા ઉટકવાનું. બધાની ભાષામાં અલગ અલગ હોય ને, અમારે તો વાસણનું કે, તમારે શું કોમેન્ટ કરી દેજો એક વખત.
આપણે નવું નવું બને એટલે શાખવાનું છે, વાસણ થોડાક ધોવાના હોય.
એને કેવડો બનાવવા એને જ કીધું તું, એને હાટું સહીને બનાવવાનો છે કેવડો અમારે મેહુલ હાટું.
એ શું કરો છો તમે?
આ એક કોથળી મમરા સાળ નાખું,
તો એમાં તો હરખા ન આવે એવડે કે એમાં શું સાળવાના હોય,
ભૂકો હોય નીકળી જાય ને કોર. આ મમરા સાળીને આમાં પછી બધું ભેળવી નાખવાનું, સેવ નાખવાની, શિંગદાણા નાખવાના, પછી પૌવા નાખવાના, પછી ઓલા ઝીણા ભૂંગળા તળ્યા એ નાખવાના, એ કેવડો થઈ જાય મસ્તીનો.
એટલે થઈ જાય તૈયાર ચેવડો મસ્તીનો. એટલે સવારમાં ટિફિનમાં લઈ જવા માટે મજા આવે હો ભાઈ, ટિફિનમાં નાખીને ખાવાને.
હા હા, નાસ્તો કરવો હોય, ભેળ કરવી હોય તો બધું થાય આનું.
તો આપણને મરચાં ડબલું અંબાવાનું કીધું, તો મરચાં ડબલું અંબાઈ દેવી ફટાફટ. હાલો ભાઈ, આ મરચાં ડબલું આપી દીધું. હાલો, ઓછું નાખજો, ઓછું નકર તીખું થઈ જશે પાછું.
એની પછી મીઠું નાખી દેવાનું, મરચાં.
એ
લ્યો વેરું હોત જો ઉપરથી બેઠું ઉતાર ઉતારતો
ઓલો અડધી તોડવાની નથી, ઓલી બીજી અડધી નથી નાખવાની.
હા હા, એ અડધી નાખવાની છે નાખી.
આ મમરા બે તો લાવો ને સામે.
નાખી દો એ બધું. બસ, હવે સેવ નાખી દો.
સેવ ને એવું નાખજો હો પાછા, જો નકરો ખાલી ઓલા મમરા જ દેખાય છે એમ.
તગારામાં સમાતું જ નથી.
તગારું નાનું અમથું જ છે, તો હવે
નાનું કાંઈ નથી, એ તો બે થેલીનું છે એટલે મોટું છે.
આણામાં આવ્યું એટલે નાનું લાગશે, એટલે તેમાં ક્યાં મોટું છે એમ.
મોટું છે, બે થેલીનું છે ને એટલે ફરક પડે.
હમણાં ઘરે લીધું હોય તરત ક્યાંક નાનું છે એમ.
હા તો
એમના મમ્મી લાવ્યા છે ને એટલે મોટું જ છે ને તારે.
મોટું નથી.
હમણાં આપણે ઘરે લીધું હોય ને તો એમ ક્યાંક નાનું છે.
નાનું નથી, પણ આ બે કોથળીનો છે ને એટલે બહુ ઝાઝો થઈ ગયો છે એટલે.
હાજી ઓલા ડબ્બામાંય નથી સમાવાનું.
હા,
ડબ્બામાં હમાય જાય ને, ક્યાં છે ડબ્બો?
કાંઈ નહીં ડબ્બો.
બે ડબ્બા કરશે, એક ડબ્બામાં ન હમાય, બે માં નાખી દેવાનું.
આ જો બધું નાખી દીધું છે, હવે અમારો ચેવડો થઈ ગયો છે.
હા, કમ્પ્લીટ થઈ ગયો કેવડો હવે.
કમ્પ્લીટ જોવો તમે ભાઈ, તમને જોઈને જ આમ મોઢામાં પાણી આવી ગયું છે. વાહ ભાઈ વાહ કે છે.
લો સિંગ
હાલો, જેને ખાવું હોય આવી જજો, બરોબર? પછી કહેતા નહીં કે તમે ચેવડો બનાવ્યો તો એમને કીધું નહીં ખાવાનું, એટલે તમને બધાને કહી દઉં.
આ રીતે બનાવવાનો હોય કેવડો. અમે જવાનું કેવી, પણ આ બધા અત્યારે ફેશનની સિસ્ટમ
હા, હા, જો તમે બધા જોયું એમ કે ચેવડો બની ગયો છે અને બહુ કાંઈ બહુ જાજા સીન નથી લીધા, કેમ કે હું બહાર ગયો હતો એટલે પછી બધું બની ગયો. પછી મેં આવી રીતના એક બ્લોગ ઉતાર્યો નાનો અમથો. અને બીજું શું કહેવાનું હતું આપણે, હજી તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં રહીજો. મેં થોડાક બહાર હાલવા જવાના છે તો તમે તો ફેમિલી અમે ઘરે હતા ને હવે બધું ઓલું ચેવડો ને એવું બધું બનાવ્યું હતું. હવે જાય છે ચાલવા, તો તમને પણ દેખાડવી કે બોર તળાવ જાય છે તો કેવું છે બોર તળાવ. હા
હા, અમે દરરોજ બોર તળાવ જ હાલવા જોઈએ છે. અમારે અહીંથી બોર તળાવ ઓરું પડે, પણ આમ તોય તે ઘણું આઘું છે, કિલોમીટર જેવું થાય. દરરોજ જઈને આવી એટલે બે કિલોમીટર થાય, એટલું આમ દરરોજ હાલવી.
રોજે રોજ જાવી, કેમ કે ખાઈ પી નવરા હોય એટલે મજા આવે આપણને. ઘડી ક્યાં જાવી તો ટાઈમ પાસ થઈ જાય આપણે, કેમ કે અડધી કલાક કલાક બેવી એટલે મજા આવે. આખો દી ઓફિસે અહીંયા ગયા હોય એટલે કંટાળ્યા હોય, એટલે અહીંયા જાવી એટલે ઘડીક મજા આવી જાય.
હમ.
તો ચાલો ત્યારે આપણે ત્યાં જઈને મળવી. બધાએ કન્ટિન્યુ વ્લોગમાં રહેજો અને જે અમારી ચેનલમાં નવા હોય તો એ સબસ્ક્રાઈબ કરી નાખજો અને વધુમાં વધુ શેર કરજો. તો ચાલો ત્યાં જઈને મળીએ. તો કમ્પ્લીટ અમે પહોંચી ગયા છીએ બોર તળાવ. કા શું કેવું તારું?
હા હા હા, બોર તળાવ પડી જશે હવે અમે.
તો તો તમને શંકર ભગવાનની મૂર્તિ દેખાડી છે, આવતા હશે અહીંયા, એને ખબર જ હશે કે બોર તળાવનો લોકેશન એમ.
અત્યારે ઓલું જ દેખાડો કે બોર તળાવ ફુવારા થાય છે.
તો જો અહીંયા આપણે ફુવારા હોતન થાય છે, જો તમને દેખાડું ચાલો ત્યારે. તો રાતે જે ન આવ્યા હોય તો અહીંયા આવજો, છે ભાવનગરમાં રહેતા હોય એને, કેમ કે અહીંયા આવો તો મજા આવે તમને, કેમ કે આવું રાતનું લોકેશન જોવા તમને ઓછા ભાગ્યે જોવા મળે. જો આ કંઈક ફુવારા છે કે આવી રીતના કા?
હમ.
હા ભાઈ વાહ, મસ્ત છે હો ભાઈ, કા કાંઈ ઘટે જ નહીં.
હા
જોવો તો ખરા તમે, આમાં લાઇટો મૂકી દે, લાઇટો કાઢી નાખી લાગે છે.
હા, કલર કલર ની લાઈટો થતી હતી પણ હવે નથી થતી.
આ રીતના આડી જાળી પણ મૂકી છે, કેમ કે કોઈ અંદર જાય નહીં, કે નકર તો નાના છોકરા હોય તો પછી બગાડે એમ ખોટું, કેમ કે જો આ ઝાડવા ને એવું બધું છે એટલે બગડે ખોટું એમ. તો હાલવાનું બાનું હોય, આવીને તો મોબાઈલ જોવાનું હોય પાછો કા. હે શું કરે, મોબાઈલ જોવે છે?
હા,
હાલવાનું બાનું હોય ખાલી કા,
અહીંયા આવીને તો મોબાઈલ જોવો જ પડે ને, હાલી હાલીને થાકી ન ગયો તો ઘડીક તો બેહવું પડે ને.
એવું છે એમને. તો તો અમે બધા પહોંચી ગયા છીએ બોર તળાવ ને તમને આગળના બધા દેખાડ્યા કેમ કે લોકેશન ને. હવે આપણે જવાનું છે ઘરે. અહીંયા અડધી કલાક કલાક જેવું બેઠા. અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો, એટલે ફટાફટ અમારો વિડીયો આવે એટલે તમને જોવા મળી જાય. અને હા, અમારે કાંઈ એવો કંઈ નક્કી ટાઈમ નથી કે ભાઈ રોજે રોજ આવે, કેમ કે એડજસ્ટ નથી થતો બધો ટાઈમનો. કેમ કે એડજસ્ટ કરવા માટે કાં તો આમાં ને આમાં રહેવું પડે, કાં તો ઓફિસે જવું પડે, એટલે બધું એડજસ્ટ થાય નહીં. એટલે અમારી પાસે જેવો ટાઈમ આવે એ રીતના બ્લોગ ઉતારીએ છીએ. તો ફટાફટ એક એક કોમેન્ટ કરી નાખો હાલો, એટલે અમારા વિડીયો આવા નવા આવશે.
અરે હાલો જયું, અમારે હવે ઘરે જવું બોર તળાવ તો
અને એવું લાગે તો કન્ટિન્યુ આપણે કરશું બ્લોગ, એટલે થોડાક સમય જવા દો, એટલે પછી ધીમે ધીમે કરશું. અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો અને વધુમાં વધુ શેર કરો.
હજી ઘરે જવાનું હુઈ જવાનું છે ને બોર તળાવ હુઈ
તો જો અમને તમારો વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરી નાખો.
અને હાલવા આયા તું આવજે પાછો, ઓલો કીપોન સલોની આવે તાર.
તો ચાલો એક નવા બ્લોગ સાથે મળીએ. જય માતાજી, રામ રામ બધાને.